અત્યારે અથાણાની સીઝન ચાલે છે એટલે ગુંદા, કૈડા કે કાંઈ પણ વસ્તુ હોય અત્યારે માર્કેટમાં ફૂલ ચાલતા હોય. પણ તમને લોકોને આ ખબર છે આ શું છે? આને Garmar કહેવાય. Gir Somnath નો જે કાંઠો હોય ને ત્યાં આ Garmar થાય. માડી, આને Garmar છે, આ કેટલા ફાયદાકારક?
આ સુવાસ માટે હારી, વા માટે હારું, એને વા નો થાય શરીરમાં. આપણા હાંધા દુખે ને ઈ નો દુખે. હાજા માણા ખાય ને તો બીમાર નો થાય. આ દેશી વસ્તુ એવી છે. અથાણું થાય, ખાલી લીંબુ, ખાટું પાણી જોઈ, હળદર, મીઠું, અઠવાડિયું પલાળે, એવા બે ત્રણ પાણી બદલાવે એટલે એનું થઈ જાય અથાણું. કેરીમાં નાખે, કેરડામાં નાખે, ગુંદામાં નાખે, જેમાં એને હારે ખાવું હોય એમાં નાખે.
તો એમને આ ઉનાળામાં ગરમ પડે કે ન પડે?
ઠંડી, ગરમ ન પડે. હા, એનો ભાવ છે 100 ની 500, 200 ની કિલો. ગુંદા છે 200 100ના કિલો, કેળા 400 રૂપિયાના કિલો.
Garmar છે ને ઈ કારતક મહિનામાં ઉગાડવામાં આવે અને ચૈતર મહિનામાં કાઢી લેવામાં આવે અને ઉનાળામાં 2 મહિના છે ને આનો ઉપાડ સૌથી વધારે હોય. આનું અથાણું બહુ સારું થાય. તો હવે તમે કમેન્ટમાં કહેજો કે તમે ગરમરનું અથાણું ખાધું છે કે નહીં.